નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદના કુખ્યાત સિરપ કાંડના આરોપી યોગી સિંધીના ઘરમાં ચોરી. નડિયાદ શહેરના પ્રભુ કૃપા સોસાયટીના રહેણાંક તસ્કરોએ 1.25 કરોડની ચોરી કરી પલાયન થયા છે. પરિવારજનો લગ્નમાં ગયા હતા ત્યારે રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરો 60 તોલા સોનું ને 500 ગ્રામ ચાંદીના સિક્કા અને 70 લાખથી વધુની રોકડ રકમ લઈને પલાયન થયા ગયા છે. કપડવંજ રોડ ઉપર એસસી નગર વર્કશોપ સામે આવેલ પ્રભુ કૃપા સોસાયટીના મકાનમાં બનાવ્યું નિશાન. લગ્ન પ્રસંગ હોવાને અને તેમજ દીકરો વિદેશ જવાનો હોય પરિવારે ઘરમાં રાખી હતી લાખો રૂપિયાની રોકડ. રાત્રિના 1 વાગ્યાની આસપાસ ઘરના મુખ્ય સૂત્રધાર નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ ઘરમાં તિજોરી, કબાટ, ભગવાનના ખાતા પણ ફેંકીને કિંમતી ચીજ વસ્તુઓ લઈ ગયા હતા. ઘટના અંગે નડિયાદ ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટ રવિ સાધુ, લિંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.